બોલીએ શ્રી રામા પીર
જય,
નકલંગે નેજા.
રામની જય.
પસોદરા ગામની અંદર અમારે ઓમ ટાઉનશીપ વિભાગ પાંચ જે સોસાયટીની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારે બિલ્ડિંગ નંબર સોળમાં અમારા બાપુ અહીંયા રહે છે, કાપડી બાપુ, એમને ત્યાં દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે જે પાઠ ઉત્સવ હોય રામદેવજી મહારાજનો, એ રીતે આ વર્ષે પણ આજે પાઠ ઉત્સવનું આયોજન કરેલું છે. સોસાયટીના તથા આખા પાસોદરાના તમામ ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ આપીએ છીએ. દર વર્ષે સૌ ભાવિ ભક્તો પાઠના દર્શન કરી અને ધન્યતા અનુભવીએ છીએ અને અમે એટલા ભાગ્યશાળી છીએ કે અમારી સોસાયટીની અંદર બાપુને ત્યાં દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે પાઠ રાખે છે અને પાઠના દર્શન કરે છે સૌ. બાકી સોસાયટીના તમામ માતાઓ, બહેનો, બાળકો, તમામ સભ્યો સૌ અહીંયા દર્શન કરવા આવે છે અને રામદેવજી મહારાજના દર્શન કરે છે. પછી આપણે દ્વારકાધીશ કૃષ્ણ કનૈયા લાલ જે લાલજી મહારાજ છે એમના પણ દર્શન કરીને ધન્યતા અનુભવે છે બધા અને ખૂબ બધાને આનંદ આવે છે આ ઉત્સવની અંદર. હળીમળીને અમે આ કાર્યક્રમના હરેક આયોજન કરીએ છીએ આ સોસાયટીની અંદર. આ રામદેવજી મહારાજનો પાઠ હોય, જન્માષ્ટમી હોય, પછી ગણપતિ ઉત્સવ હોય અને નવરાત્રિ, માતાજીનો ઉત્સવ બધા અમે સાથે મળીને કરીએ છીએ અને સૌનો સાથ સહકાર મળે છે. અને અમારે અહીંયા બાપુ રહે છે જે બિલ્ડિંગ નંબર એ સોળમાં, એનો પણ ઘણો સાથ સહકાર હોય. દરેક જગ્યાએ મંદિરે પછી ઉત્સવમાં બધે એમની અચૂક હાજરી હોય અને ઘણી સેવા કરે છે.
જય રામદેવજી મહારાજ. આજે ઓમ ટાઉનશીપની અંદર ઈસુબાપુ કાપડીને ત્યાં આપણે પાઠનું આયોજન કરેલ છે. બહુ સરસ સુંદર આયોજન કરેલું છે અને બધા ભાવિક ભક્તો અહીંયા દર્શનનો લાભ લીધો છે અને બહુ ખૂબ આનંદ આવ્યો છે. અને પાઠ જે રામદેવજી મહારાજનો છે, તે કળિયુગની અંદર રામદેવજી મહારાજે કીધું છે કે જ્યાં મારી જ્યોત અને ધજા હશે ત્યાં મારો અચૂક વાસ હશે. આ ચોવીસ ફરમાનની અંદર રામદેવજી મહારાજે આવું કીધેલું છે અને એ પણ કીધેલું છે કે જે કોઈ ભક્તો મારી ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ આ જ્યોત ઉપર રાખશે એના તમામ કામ થશે. જય રામદેવજી.
રામદેવજી મહારાજનો પાઠ એ કળયુગમાં બધાને સહભાગી અને બધાને ઉદ્ધાર થાય એવો છે. એટલે બધા ભક્તો અહીંયા પાઠમાં દર્શન કરે છે, બધા બધાને આનંદ આવે છે અને બધાને એની કાયાનું કલ્યાણ થાય છે પાઠના દર્શન કરવાથી.
અને રામદેવજી મહારાજનો પાઠ અમારે ઈસુ બાપુ કાપડી દર વર્ષે અષાઢી બીજના ઉત્સવ ઉત્સવ ઉજવે છે, સમજ્યા? અને લકણકીનાથના ચોવીસ ફરમાન છે, ચોવીસ ફરમાન, એમાંથી એક ફરમાન પાઠનું છે કે જ્યાં જ્યાં જ્યોત રામાપીરની અને ધજો ધજા ફરકે છે ત્યાં રામાપીરનો વાસ હોય છે. એ ચોક્કસ છે, રામદેવજી મહારાજનું પોતાનું છે કલ્યાણ.
રામદેવજી મહારાજ, સત્ય સનાતન ઓમ નમઃ. લીલો લીલો ને તલ દેનો માંડવો, લીલો લીલો ને તલ દેનો માંડવો, લીલો લીલો ને તલ દેનો માંડવો, લીલો લીલો ને તલ દેનો માંડવો. લેતી લીલી રામા પીરની જાન, હાલો ભક્તો દાનમાં. લીલી લીલી રામા પીરની જાન, હાલો ભક્તો દાનમાં. લીલી લીલી રામા પીરની જાન, હાલો ભક્તો દાનમાં. લીલી લીલી રામા પીરની જાન, હાલો ભક્તો જાનમાં. પીરની જાનમાં હરિશ્ચંદ્ર આવ્યા, પીરની જાનમાં હરિશ્ચંદ્ર આવ્યા, પીરની જાનમાં હરિશ્ચંદ્ર આવ્યા. પીરની જાનમાં હરિશ્ચંદ્ર આવ્યા. સતી તારામતી મંગળ ગીતો ગાય, હાલો ભક્તો જાનમાં. સતી તારામતી મંગળ ગીતો ગાય, હાલો ભક્તો જાનમાં. લીલો લીલો ને તલ દેનો માંડવો, લીલો લીલો ને તલ દેનો માંડવો, લીલો લીલો ને તલ દેનો માંડવો, લીલો લીલો ને તલ દેનો માંડવો. એથી લીલી રામા પીરની જાન, હાલો ભક્તો જાનમાં. લીલી રામા પીરની જાન, હાલો ભક્તો જાનમાં. લેથી લીલી સે રામા પીરની જાન, હાલો ભક્તો જાનમાં. લીલી લીલી રામા પીરની જાન, હાલો ભક્તો જાનમાં. પીરની જાનમાં પ્રહલાદ રાજા આવ્યા, પીરની જાનમાં પ્રહલાદ રાજા આવ્યા, પીરની જાનમાં પ્રહલાદ રાજા આવ્યા, પીરની જાનમાં પ્રહલાદ રાજા આવ્યા. સતી બોલે રામદેવજી મહારાજ, સત સનાતન અલગ.
પરબના. ઓમ નમઃ. જય.